ગઢસીસા હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પચાસ વર્ષ પૂર્ણ થતા સુવર્ણ જયંતી ઉજવવામાં આવી. ગઢસીસા હાઈસ્કૂલની અંદર ઓગણીસો તોતેરની સાલમાં ભણી ગયેલ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પચાસ વર્ષ પૂર્ણ થતા તોતેરની સાલના વિદ્યાર્થીઓએ ગ્રુપને સેવન્ટી થ્રી ગ્રુપ નામ આપીને તેમના દ્વારા સુવર્ણ જયંતી તરીકે ઉજવવામાં આવી હતી. અને તોતેરની સાલમાં ભણી ગયા બાદ છૂટા પડેલા સૌ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ કોઈ લંડન તો કોઈ અમેરિકા, કોઈ મુંબઈ કે દેશ કે દેશના અન્ય છેવાડામાં વસતા સૌ મિત્રો આ પ્રસંગે ઉપસ્થિત થઈને પોતાની નાનપણોને યાદ કર્યા હતા અને એકબીજાને મળવાનો અવસર પ્રાપ્ત થતા ખુશીની લાગણીઓ સાથે છલકાઈ આવ્યા હતા. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
Sanghvi. ઓગણીસો અડસઠમાં સ્કૂલની પાયો નખાયો અને ત્યારે કો એજ્યુકેશનમાં છોકરા છોકરી સાથે ભણે એ બહુ મુશ્કેલ હતું, છતાં અમે બધી છોકરીઓ જે એસએસસી કરી એ અમારા માટે બહુ ગૌરવની વાત છે. રમેશભાઈ દવેના પ્રયત્નથી અમારા એફર્ટ બહાર નીકળ્યા. આજે અમે સેવન્ટી થ્રીના એસએસસી ગ્રુપના બધા ભાઈ બહેનો સાથે મળ્યા છીએ. ક્યાંય ક્યાંય દૂરથી ધનકુમારીબેનના ગાલાના અને બીજા ઘણા બધાના પ્રયત્નથી અમે બધા મળ્યા. અમને ખૂબ જ આનંદ થયો, જાણે બચપન પાછું આવી ગયું. મુજી માતૃભૂમિ કે નમન એ વલો અસાંજો વતન. આ યાદ ક્યારે નહીં ભૂલાય, આ સ્વીટ મેમરી છે. માણ્યું એનું સ્મરણ કરવું એ છે એકલાણું. બસ મારો વતનની યાદ સૌના દિલમાં રહે, કોઈથી ભૂલાય નહીં.
હું લખમસિંહ ભગત, આપણી સ્કૂલમાં રમેશ સાહેબ સાથે ઠક્કર સાહેબ પણ હતા. એમના કહેવાથી આજે હું બીએસસી એગ્રીકલ્ચર અને ખેતીવાડીમાં નોકરી મળી અને આ બધા મિત્રો આજે સાથે જોઈને બહુ આનંદ થાય છે. આભાર.
નવીન ગણાત્રા, આ સ્કૂલનો વિદ્યાર્થી, ઓગણીસો તોતેર એસએસસી ગ્રુપમાં. અત્યારે મારાથી વિશેષ બધું કહી દીધું, પણ આ ગ્રાઉન્ડ છે ને એ અમે જ્યારે આવ્યા ને ત્યારે ગ્રાઉન્ડમાં ખાડા ટેકરા બધા પડ્યા હતા. આ બાઉન્ડ્રી છે ને એ અમે વિદ્યાર્થીઓએ અમારી જાત મહેનતથી અને ભરતી ભરતા ભરતા, રમતા રમતા, તોફાન કરતા કરતા અને આ બાઉન્ડ્રીનું પણ કામ અમે પોતે જાતે કર્યું છે. અમે ગંભેલા ઉપાડ્યા છે, પાવડા ઉપાડ્યા છે, ઈંસો ઉપાડી છે અને ગ્રાઉન્ડ કર્યું છે. આ માતૃ સંસ્થાને જેટલું અમને આપ્યું છે, આજે જે પછી અમે બધાએ પણ એ બધાએ આ માતૃ સંસ્થાને આભારી છીએ. અને આ તો માતૃ સંસ્થાને જો આપણે યાદ ન કરીએ ને અત્યારે જો બોર્ડર લાઇન ઉપર બેને કીધું એમ કે બધા બોર્ડર લાઇન ઉપર છે, ક્યારે કોની વિઝા આવશે, ટિકિટ પાકી થઈ જાય, કાંઈ ખબર નથી કાંઈ પણ પણ મળતા રહીએ, આનંદ કરતા રહીએ એવી બધાને શુભેચ્છા સાથે બધાને વિનવું છું.
ઓગણીસો અડસઠ પ્રાથમિક શાળામાં જ્યારે મથલી સ્કૂલમાં જે છે તે આયાસીં અસીં.
અસાંખે ખબર ન હુઈ કે અસીં हिन पुठियां असांजो कहिड़ो भविष्य हूंदो, पर हिन संस्था खे असीं असीं आभारी आहियूं की असांखे गढ़सीसा हाई स्कूल में असांखे चार वर असीं एस एस सी पास कई, न का असांजा पापा चवां की हाणे नौकरी लॻी वञो, किथे अनाज जी दुकान में लॻी वञो। अने हीअ संस्था खे असीं ऋणी आहियूं अने असांजी संस्था हमेशा अहिड़ी रहंदी, असीं असीं अहिड़ी।
હું શાંતિલાલ પારસિયા, લુડવા, હાલે લંડન. મારી લાઈફનો આ એક અમૂલ્ય દિવસ છે કે મને આ મહોત્સવમાં ભાગ લેવાનો સૌભાગ્ય મળ્યું છે અને હું મારી જાતને ધન્યવાદ ધન્ય માનું છું કે પચાસ વર્ષ પછી આ બધાને મળું છું ત્યારે મારે મારા પાસે કોઈ શબ્દ નથી કે આટલું બધું આટલું બધું આપણે જે સેવન્ટી થ્રી થ્રીનું ગ્રુપ છે એ જોઈને મને ખૂબ ખૂબ આનંદ થાય છે. ધન્યવાદ.
લુકાણી ગરસીસામાં જન્મેલ અને આ મારી જન્મભૂમિ અને કર્મભૂમિ. પણ ધોરણ આઠમામાં બધાને હું છોડીને પરદેશ ગયો. એજ્યુકેશન અહીંયા બધાને મળ્યું અને આનંદ થાય છે. આ બધાને મળીને ખૂબ ખૂબ આનંદ થાય છે કે આ જે બધી જહેમત કરીને બધાને એકઠા કર્યા એ બદલ આપ સૌ મિત્રો ખૂબ ખૂબ આભાર, સ્પેશિયલી તમને ને.
વસંતલાલ નારાયણ રંગાણી. અમારો જે બેન્ચ હતો એ વખતે ખરેખર આર્થિક પરિસ્થિતિ બધાની એવી હતી કે જો આ સ્કૂલ શ્રી મમ્મીબાઈ હિરજી કેશવજી ના અને મમ્મીબાઈ ભાણજી અને હિરજી કેશવજી પુંજાણી હાઈસ્કૂલ જો ન હોત તો કદાચ આમાંના લગભગ નેવું ટકા સ્ટુડન્ટ ભણી ન શક્યા હોત. એટલે અમારે આઠમીમાં આવવું અને આ સ્કૂલ નવતર ચાલુ થઈ, એટલે એ વખતે જે અને આર્થિક પરિસ્થિતિ બધાની એવી હતી કે અહીં ભણવાનું જ તકલીફ હતી. તો આ પીરિયડમાં આપણે જે રમેશભાઈ જેવા, દવે જેવા આટલા પ્રિન્સિપલ મળી અને આ અને એ વખતે ખરેખર જે આખા કચ્છની અંદર સારામાં સારું શિક્ષણ, લેબોરેટરી, આ બધું આ ગઢસીસામાં હતું. એટલે આજે જે તે જ્યાં જ્યાં જે છે, લંડન છે, મુંબઈ છે, પણ આના એટલા ઋણી છે, કારણ કે આ જીવનમાં ખરેખર આને ઋણ ચૂકવવાનો અવસર તરીકે હવે આગળનું ભવિષ્ય કે આવી નવી જે હાઈસ્કૂલ બનાવવાની છે એના માટે બધા સક્ષમ ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ બનાવી અને આ કાર્ય કરવા માટે તત્પર છે. તો પરમાત્માને પ્રાર્થના કરીએ આ બધાના સહયોગથી આ નવું એક સંચુલ સંચાલન ઊભું થાય. ધન્યવાદ.
શાહ રાજપરથી અહીંયા બસમાં ભણવા આવતી. જૂના બધા સંસ્મરણો તાજા થયા અને બધા મળ્યા, ખૂબ આનંદ થયો. મારા સર્વે રમેશભાઈ દવે અને પૂરા સ્ટાફ ગુરુઓને સત સત પ્રણામ કે અમને એક ઉજ્જવળ ભવિષ્ય આપ્યું. Thank you very much બધા સરો. કોઈ લૌટા દે મેરે બીતે હુએ દિન, કોઈ લૌટા દે મેરે બીતે હુએ દિન, बीते हुए दिन वो प्यारे पल छिन, कोई लौटा दे मेरे बीते हुए दिन। दिन जो पखेरू होते पिंजड़े में मैं रख लेता, दिन जो पखेरू होते पिंजड़े में मैं रख लेता।
पालता उसको जतन से मोती के दाने देता, सीने से रहता लगाए, याद न जाए कभी बीते दिनों की, फिर से बुलाए न आए, फिर से न आए।
હું શિવરાજ બી ગઢવી આ જ સ્કૂલનો વિદ્યાર્થી હતો. આ બધું જોઈએ છે ત્યારે નાનપણ યાદ આવે છે. જે આ બધા મેં હમણાં અત્યારે મારા સહાધ્યાયીઓને જોયા કે જે ઉછળતા કૂદતા હતા તોતેરમાં, એ અત્યારે હાલવાના ફાંદા થઈ પડ્યા છે સાહેબ. અને ભલે જવાન કહીએ તેને ભલે એમાં એમાં ફેર ન પડે. આપણે એટલું કહીએ છીએ, કહેવત છે, મોઢે બોલું માં ત્યાં મને મારું બચપણ સાંભળે. આ માં છે, આ માં છે, માતૃ સંસ્થા છે. અને વિશાળ અર્થમાં જોઈએ તો શક્તિ અને માં એ બે એક જ છે. સ્ત્રીલિંગ છે, પણ એ સ્ત્રી પોતે જ શક્તિશાળી છે. માં હોય, ભાર્યા હોય, પ્રેમિકા હોય કે બહેન હોય કે ભગીની હોય. એટલે મોઢે હે હા યસ. મારા મિત્ર, મારા જીગરી દોસ્ત સુરેશભાઈ કહે છે કે આ ગ્રાઉન્ડ માથે અમે વોલીબોલ રમી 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 અને રાજ્ય કક્ષા સુધી અમે પહોંચ્યા હતા. રાજ્ય કક્ષા સુધીની અમારી છ સાત જણાની ટીમ હતી વોલીબોલની, જે પણ ગૌરવ છે. અને હું પણ આ સ્કૂલમાંથી જ ગાવામાં, હું ને અરુણાબેન હતા બધા, એ એ પણ એ સાહિત્ય ક્ષેત્રે અમે ઘણું બધું ખેડાણ કર્યું છે. અને ફરી ફરી પાછું કહું છું કે મોઢે બોલું માં ત્યાં મને બચપણ સાંભળે. કાગબાપુ કહેતા, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા, પછી બધી મોટપની મજા એની પાસે હાલી. આ મારી માને પ્રણામ કરું છું, આપ સર્વને પ્રણામ. અને બધા મળતા રહેજો મિત્રો. આ મળ્યા છીએ, આવો અવસર ક્યારેય નહીં મળે.
આજે આ સેવન્ટી થ્રી ગ્રુપ, એટલે સેવન્ટી થ્રી ગ્રુપ તો અમે નામ આપ્યું છે, પણ સિક્સટી નાઇન ટુ સેવન્ટી થ્રીમાં આ સ્કૂલની અંદર ભણી ગયેલા બધા વિદ્યાર્થીઓને આજે પચાસ વર્ષ પૂરા થાય છે, ત્યારે અમે સુવર્ણ જયંતિ ઉજવવાનું નક્કી કર્યું અને આજે અમે સુવર્ણ જયંતિ ઉજવી રહ્યા છીએ. ત્યારે અમારા દેશ વિદેશથી બધા છોકરાઓ આવી ગયા છે અને અમે ચાર દિવસનો સ્કૂલમાં આ માદરે વતન અને આ અમારી મા સરસ્વતીની ખોળામાં ઉજવવાનું નક્કી કર્યું અને આ લોકોએ બધાએ ક્લાસના બધાએ એને વધાવી લીધું અને દેશ વિદેશથી બધા ગઢસીસા સ્કૂલમાં આવી ગયા અને આ ચાર દિવસનો અમે પ્રોગ્રામ કર્યો છે.
રેખા દવે, ગઢસીસા હાઈસ્કૂલમાં ઓગણીસો અડસઠ ઓગણસિત્તેરથી કરી અને તોતેર સુધીનો અહીં અભ્યાસ કર્યો.
આ સંસ્થામાં ભણનાર અમારે ગ્રુપના, અમારી સાથે અમારી બેચમાં ભણનાર બધા જ વિદ્યાર્થીઓએ નક્કી કર્યું કે પચાસ વર્ષ આપણે આ સંસ્થામાં થઈ ગયા તો આપણે કંઈક નવું કરીએ અને માતૃ સંસ્થાને વંદન કરી અને સરસ્વતી માના ખોળામાં આપણે જઈ અને આપણી ઉજવણી પચાસ વર્ષની ત્યાં કરીએ. અને એ રીતે અમે લોકોએ આજે નક્કી કર્યું છે. બોમ્બેમાં તો બધા જ આ ગ્રુપના દર મહિને મળતા જ હોય છે, એકબીજાના ઘરે પિકનિક કરતા હોય છે અને એક સરસ મજાનું ગ્રુપ બનાવ્યું છે. અને એમાં લંડનથી પણ અત્યારે ભાઈઓ અમારી સાથે આવ્યા છે. અમને ખૂબ જ આનંદ છે કે દેશ વિદેશથી પણ જ્યારે ભાઈઓ આવ્યા છે અને કચ્છનો ચાર દિવસનો જ્યારે પ્રોગ્રામ કર્યો છે ત્યારે કચ્છમાં વસતા જે વિદ્યાર્થીઓ છે એ લોકોને ખૂબ જ આનંદ થયો કે આવો સાથે મળીને હવે બધા જ બોનસ લાઈફ જીવતા હોય ત્યારે આ આનંદ મેળવીએ. કોને કેટલું જીવવાનું છે કંઈ ખબર નથી, પણ સરસ રીતે જીવીએ અને સાથે મળીને જે નાના બાળકો તરીકે અમે જે આનંદ મેળવ્યો એવો જ આનંદ અમે અત્યારે મેળવીએ છીએ. ખૂબ જ આનંદ આવે છે અમને. ચાર દિવસ સૌ બધા ખૂબ સરસ રીતે મળીશું. અમે અત્યારે અમારા વર્ગની અંદર પણ જઈ અને એ બાંકડા ઉપર બેસીને જે તોફાન કરતા હતા, અમારો વર્ગ એવો હતો કે ભણવામાં પણ હોશિયાર હતો, તોફાનમાં પણ હોશિયાર હતો, રમતમાં પણ હોશિયાર હતો. એટલે એ રીતે અમે જૂના જૂના સંસ્મરણોને અત્યારે વાગોળીએ છીએ અને નાનપણને યાદ કરીએ છીએ, જે પાછું નથી આવવાનું પણ છતાં યાદ કરીને માણ્યું તેનું સ્મરણ કરવું એ છે એક લાણું.
માવજી ગાલા પહેલાં, હમણાં નિર્મલા ચંદ્રકાંત દેડિયા. અમે જે ધીંગા મસ્તી કરી છે અને આ છોકરાઓને પણ અમે લોકો કૂટ્યા છીએ, માર્યા છીએ, બધું કર્યું છે. અને એવા લોકો છે અમારા બીજા બી હતા, ગઢવી સર, નરસિંહભાઈ, રંજનબેન, બધાએ અમને શિક્ષણમાં બહુ મહેનત કરાવી છે. રમેશભાઈ કયો, બધા જે છે એ બધાનું શિક્ષણ પ્રવૃત્તિ એટલી સારી હતી કે અમારા લોકોમાં જે નહોતું એ એમણે કાઢ્યું બહાર. અને આજે સેવન્ટી થ્રી ગ્રુપના વિદ્યાર્થીઓ success, success and success.
Bharat Nanji Dediya seventy three ગ્રુપમાં એસએસસીમાં ફર્સ્ટ આવવા બદલ હું એક એવી વ્યક્તિની હું પ્રશંસા કરીશ કે અમને ચાર જણા, હું પોતે, નિર્મળા ડેડિયા, નિર્મળા ગાલા, પછી ધનકુમારી અને લખમસિંહ ભગત, એ ચારને કોલેજ લેવલ કોલેજ લેવલ જેવી મહેનત અમને એક કરાવી નરસિંહભાઈ પટેલ, હું એમનો હંમેશા ઋણી રહીશ.
આજના આજના અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો એક સ્નેહ મિલનના શરૂઆતના તબક્કે કચ્છ કેર ટીવી ન્યૂઝના સર્વે દર્શક મિત્રોને નમસ્કાર. અને અમારી Kutch team, Kutch care T V ન્યૂઝની ટીમ દિલીપસિંહ જાડેજા અને દિલીપભાઈ જોશી આ અમારા આજના કાર્યક્રમને કવરેજ આપે છે એ પણ અભિનંદનના અધિકારી છે. અને આ અત્યારે અમારું જે આ એક મિલન યોજાયું છે ચાર દિવસનું, એમાં જનરલી એવું કહેવાતું હોય છે, સામાન્યતઃ એવું કહેવાતું હોય છે કે અમે જ્યારે સાડા પાંચ દાયકા પછી અત્યારે અમારા વિદ્યાર્થી ભાઈ બહેનો, જે તે સમયના વિદ્યાર્થી ભાઈ ભાઈઓ બહેનો આજે એકત્ર થયા ત્યારે સામાન્ય રીતે એવું કહેવાતું હોય છે કે શૈશવ સ્મરણને ના જડ્યું, વયનું વસ્ત્ર આવરણ થઈને નડ્યું. પણ અમે એ ઉક્તિ આધીન નહીં, પણ એક નવી ઉક્તિને વરીને આજનો આ પ્રોગ્રામ અમારા ભાઈઓ બહેનોએ બહુ ઘણા સમયથી એક તીવ્ર અભિલાષા હતી એ પૂર્ણ કરવાની આજે તક આ અમારે આ માતૃ સંસ્થાનને ખોડે આજે અમને તક મળી છે. એટલે હું તો એમ કહું છું કે આજના મિલનમાં, આજના આ કાર્યક્રમમાં હવે અમે તો એ ટાઇટલને વરેલા છીએ કે ઉજાલે અપની યાદોં કે હમારે સાથ રહેને દો, ન જાને કિસ ગલી મેં જિંદગી કી શામ હો જાય. એ ટાઇટલ હેઠળ અમે અત્યારે એકત્ર થયા છીએ અને આ માતૃ સંસ્થાનનું ઋણ ઋણ અદા કરવાના અમે અમારા જે લાગણીઓ છે એ વણાયેલી અમારા સાથે, કારણ કે હું તો આનો આટલો ઋણી છું કે મારી તો આજે ત્રીજી પેઢી આ સંસ્થાનમાં અભ્યાસ કરે છે, એટલે સૌથી વધારે મારા ઉપર આ સંસ્થાનનું ઋણ છે અને શકે એટલા પ્રયત્નો કરી ને આ માતૃ સંસ્થાનનું ઋણ અદા કરવા માટે હું કાયમ પ્રયત્નશીલ રહું છું. અસ્તુ.